મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે. રતિલાલ દાદા હાખે વાણિયા રેથળ ગુંડળ ગામમાં રહેતા. ભયું ભાંડરું ભેગા માતાજીનો પૂજાપો કરતા. કુળની દેવી શાત્રોજી વાણવટી હતી. ભયુની પણ પાસે દેવી ભેગી હતી. હાથે દેવી ભેગી મળી માતાજીનો પૂજાપો કરતા. પણ બાપા, સમય છે, વર્ષોનો જતા વાર લાગે નહીં. રતિલાલ દાદાની ઉંમર 90-95 વર્ષની થઈ જાય છે. ધોળા રૂની કુમડી જેવા વાળ થઈ ગયા છે. શરીર સુકાઈ ગયું છે. આંખો પણ ઊંડી જતી રહી છે. રતિલાલ દાદાને ઢોલિયા ફરતા ફરતા ભયું હગા વાલા કુટુંબ પરિવાર બધા બેઠા છે. રતિલાલ દાદાએ ઊંડો નિયાકો નાખી વના દાદાને પાસે બોલાવ્યા. વના, એ વના. જ્યારે વનો દાદો પાસે આવી બેઠા ત્યારે માથે હાથ ફેરવ્યો. તેથી બાબા રતિલાલ દાદાની આંખમાં સોધારા હુંડા હાલ્યા જાય. રતિલાલ દાદા વના દાદાને કહેશે, બેટા, મારા જ્યાં પછી તારું શું થશે? તેથી મિત્રો, દાદો વનો એટલું બોલ્યા, બાપુ, મારી ચિંતા કરશો નહીં, મારા હારે આપણી દેવી વાણવટી શાત્રોજી છે. વનો દાદો જ્યાં આટલું બોલ્યા, રતિલાલ દાદાએ પોતાના પ્રાણ છોડી મૂક્યા. મારી મોંઘા મુલી રી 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 કે મારા દુઃખનો ભાગ્યો મટીશ નહીં રી રી રી. મારી વેળા વેળાની સાયડી રી રી રી. રે મારા બાપ, મારા બાપ વણિયારી, રે મારા બાપ વણિયારી દેવી, દુઃખ હરનારી સુખ દેનારી, એ તારી વસતીનું કહળા રાખનારી રી રી. એ મારી માં શતરોજી વાણવટી માં ઉગતાની દેવી, રે મારો વિહામો, મારો વિહામ, મારો વિહામ. દુખીયો વાડી વાવે તેની માં એક દુખિયું સોળ ગયું રી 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 રી. મારી વેળા એ વેળાની સાયડી રી રી રી. મારા દુઃખનો ભાગ્યો મારી ઓછી મૂડી નો ધણી, મારા બાપ બનિયાજી દિન. રતિલાલ દાદા જ્યાં પછી વના દાદા એકલા થઈ જાય. રેતલ ગુંડળ ગામમાં વનો દાદો મોટા થયા, ભયુનો કોઈ સાથ નહીં, ટેકો નહીં, મહેનત મજદૂરી કરે, દિવસો ગુજારતા. અને બાપા ઈ એવી માતાજીની ઈ જ એમની હાસી મૂડી, ઈ જ એમનો હાસુ ધન, આવી મૂડી ગરીબીની ઓછી મૂડી, ઈ માં શાત્રોજી વહાણવટી.